લગ્ન પહેલા નવયુગલોએ ડોક્ટર પાસે કાઉન્સેલિંગ માટે ક્યારે જવું? ડોક્ટરોનું માર્ગદર્શન મેળવવું કેટલું અગત્યનું? દરેક પ્રશ્નના જવાબ મેળવીએ હેલ્થ વેલ્થ શોમાં નિષ્ણાંત ડોક્ટર દીપા મણિયાર પાસેથી.
નમસ્તે દર્શક મિત્રો, હું તોશાલી ઠક્કર હેલ્થ વેલ્થ શોમાં ફરી આપનું સ્વાગત કરું છું. આની પહેલાંના એપિસોડમાં મેં ખાસ કરીને સ્ત્રીઓના જીવનના અગત્યના તબક્કા વિશે વાત કરી હતી, જેમાં આપણે માસિક ધર્મ વિશે વાત કરી હતી. પણ જ્યારે કોઈ નવયુગલ તેમના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે પણ પ્રિવેન્શન, બધા જ રોગ પહેલાં કે કોઈ પણ મુશ્કેલી આવે પહેલાં પ્રિવેન્શન ખૂબ જરૂરી હોય છે, જેમાં ગાયનેક એટલે કે ડૉક્ટર એ પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આપણે એમાં જો અલગ અલગ વાત કરીએ તો એમને પહેલાં તો ઘણી બધી વસ્તુની ખબર નથી હોતી, ત્યારે એમને ડૉક્ટરને મળવું ખૂબ જ જરૂરી હોય છે. તો આજે ફરીથી આપણી સાથે શોમાં ડૉક્ટર દીપા મણિયાર જોડાયા છે, જેમની સાથે જ આપણે વાત કરશું કે કોઈ પણ એક નવયુગલ છે તેને કઈ રીતે અને ક્યારે ગાયનેકને મળવું જોઈએ. જી મેમ, ફરીથી તમારું સ્વાગત કરું છું હું શોમાં, અને તમે ખૂબ સરસ માહિતી આપી હતી આ પહેલાં માસિક ધર્મ વિશે કે એ કેટલું અગત્યનું છે. હવે ફરીથી હું તમારી પાસેથી એ જાણવા માગું છું કે જ્યારે આપણે નવયુગલની વાત કરતા હોય ત્યારે બે વસ્તુ મહત્ત્વની હોય છે, જેમાં આપણે પ્રિકોન્સેપ્શનની વાત કરતા હોય છે અને સાથે કોન્ટ્રાસેપ્શનની વાત કરતા હોય છે. તો સૌથી પહેલાં તો શરૂઆત જ ત્યાંથી કરીએ કે એમણે ગાયનેક પાસે ક્યારે આવવું જોઈએ?
નમસ્તે. હવે આપણે જે પહેલા એપિસોડમાં જે ચર્ચા કરી, માસિક શરૂ કેવી રીતે થાય છે, રેગ્યુલર માસિક આવે એની સાથે સંકળાયેલી બધી મુશ્કેલીઓ શું શું હોય છે. હવે જે એક વખત માસિકની સમજ લીધી, એક વખત આપણે મેરેજ પહેલાં લેવાતી વેક્સિનની સમજ લીધી, તો એ જ રીતે લગ્ન પહેલાં અમુક રિપોર્ટ્સ એ બહુ અગત્યના છે. એક થેલેસેમિયા કરીને ડિઝીઝ થાય. હવે એવું છે કે થેલેસેમિયા માઇનોરવાળી એક વ્યક્તિ સામે થેલેસેમિયા માઇનોરવાળી બીજી વ્યક્તિને જો પરણે તો બાળકમાં થેલેસેમિયા મેજર આવવાના ચાન્સ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ હોય, વન આઉટ ઓફ ફોર. તો એવું નથી હોતું કે ત્રણ બાળકો નોર્મલ આવે પછી એક ખરાબ આવે, ઉપરા ઉપરી ત્રણ પણ ખરાબ આવી શકે. તો એવા કિસ્સામાં બાળકને થેલેસેમિયા મેજર આવે તો બાળકને દર મહિને બ્લડ ચડાવવું પડે અને બાર ચૌદ વર્ષનું બાળક થાય ત્યાં સુધીમાં બોન મેરો ટ્રાન્સફર કરવું પડે. એવી સર્જરી કે એવું ના કરીએ તો બાળકનું ડેથ થઈ જાય. એટલે ગમે ત્યારે લગ્ન નક્કી થાય તો જે અમુક જ્ઞાતિઓ જે છે કે જેમ કે સિંધી છે, લોહાણા છે, એમાં નોર્મલી આ ડિઝીઝ વધારે જોવા મળે છે. એટલે એ લોકો તો નિયમ જ કર્યો છે કે બાયોડેટાની અંદર થેલેસેમિયા ટેસ્ટ પોઝિટિવ કે નેગેટિવ એ લખવું.
તો લગ્ન પછી કે લગ્ન પહેલાં સૌથી પહેલી વસ્તુ એ છે કે લગ્ન માટે વિચારો એ વખતે આપણી પાસે આપણું થેલેસેમિયા ટેસ્ટ થયેલું હોવું જોઈએ. એટલે તોસાલીબેને પ્રી કન્સેપ્શન મને કીધું, તો મેં એ પહેલાં જ કોન્ટ્રાસેપ્શન કીધું, મેં એ પહેલાં જ લગ્ન પહેલાંની વસ્તુ સમજાવી કે લગ્ન પહેલાં એટલીસ્ટ એક થેલેસેમિયા રિપોર્ટ થવો જરૂરી. પછી અમુક જ્ઞાતિઓમાં અંદર અંદરના લગ્નો થતા હોય છે. હવે જે તે સમયે જ્યારે બહુ જ યુદ્ધો થતા ત્યારે એવું હતું કે યુદ્ધમાં બહુ બધા પુરુષોના ડેથ થતા, તો એવા કિસ્સામાં કોમ્યુનિટી, સોસાયટી નાની થઈ જતી. તો એ વખતે થોડું ઘણું બહુ ચોઈસ ન મળે અને અંદર અંદર લગ્ન કરવા પડે તો થાય. એવી રીતે મામા ફઈના દીકરા દીકરીઓ, જે કઝિન્સ કહેવાય, એના પણ મેરેજ થતા. હવે એવા કિસ્સામાં કેવું થાય કે જે એક સરખા ડિઝીઝ હોય, જે જીનેટિક ડિઝીઝ હોય, એ શેર થાય. કે મારા સાસુ હોય એ જ ધારો કે મારા ફૈબા હોય, તો સીધી વાત છે કે બે સાઈડનું જોખમ રંગસૂત્રમાં આવી જાય. તો એવા કિસ્સામાં બહુ જ બધી જીનેટિક ખામીઓ આવે. એટલે સૌથી પહેલાં બને એટલા હવેના સમયમાં આ જે અંદર અંદરના લગ્ન છે ને, કોન્સેન્જિયસ મેરેજીસ કહેવાય, એ ટાળવા જોઈએ. તો સૌથી પહેલાં થેલેસેમિયા ટેસ્ટ થવો જોઈએ. જે મેરેજ થવાનું છે એ પાત્ર બહુ દૂર દૂર સુધી પણ સગું ન થતું હોય એવું ટેસ્ટ થઈ શકે તો એ કરવું જોઈએ. અને એ પછી આપણે આ બધું લગ્ન પછી બાળક ન રહે માટે શું કરવું, શું નહીં સમજવું જોઈએ. તો સૌથી પહેલાં તો લગ્ન પહેલાં જે રિપોર્ટ કરવો છે એ સમજવાનું. મેરેજ પછી તમે જો એક જ શહેરમાં પરણ્યા છો, પિયર અને સાસરું એક જ શહેરમાં છે, તો બને તો લગ્ન પહેલાં થનાર પતિ પત્ની, મતલબ ફિયન્સ ફિયન્સી, એક વખત રૂટીન ગાયનેકની સલાહ લે, તો ગાયનેક કોન્ટ્રાસેપ્શનનું નોલેજ આપે. જે કોન્ટ્રાસેપ્ટિવ વસ્તુ છે એવું છે કે બાળક વણજોઈતો ગર્ભ હોય એને અટકાવવા માટે, તમને ગર્ભ જોઈતો નથી અને રહી જાય અને પાળવા જવું પડે એના કરતાં પહેલેથી કાળજી રાખવી સારી. તો એવા કિસ્સામાં સૌથી સેફ બેરિયર મેથડ, મતલબ પુરુષે જે કોન્ડોમ યુઝ કરવાનું હોય એ સેફેસ્ટ છે. એ કેવું છે કે શરીરને જાણ પણ ન થાય કે સેક્સ થયું છે, વીર્યને શરીરમાં પ્રવેશવા જ ન દે. એટલે શરીરમાં વીર્ય જાય અને જે ડિઝીઝ થાય અને જે પ્રેગ્નન્સી રહે એને ટાળવાની, આ સૌથી સેફ છે. સેકન્ડ સેફ ગણાય કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ. ન્યૂલી મેરિડ છો, એવું થાય કે કોન્ડોમ સાથે બહુ કમ્ફર્ટેબલ નહીં રહે તો પિલ્સ લેવી જોઈએ. પહેલાંના જમાનામાં, પહેલાંના સમયમાં બહુ જ વધુ ઇસ્ટ્રોજન હોર્મોનવાળી, બહુ જ સાઈડ ઇફેક્ટ્સવાળી ગોળીઓ આવતી કે જે છ સાત રૂપિયાનું એક મહિનાનું પેકેટ એવી હતી. એને બદલે હવે ઘણી બધી મોડર્ન પિલ્સ કે જેમાં હોર્મોનનું એક્સટર્નલ સિન્થેટિક હોર્મોન્સનું લેવલ બહુ ઓછું હોય છે.
અને મહિનાના three hundred four hundred rupees જેટલી કોસ્ટ હોય છે. એ સેફેસ્ટ હોય છે, એમાં સાઈડ ઇફેક્ટ્સ પણ ઓછી છે અને એના ફાયદાઓ ઘણું છે. તો ડૉક્ટર તમને બેમાંથી જે પણ સુટેબલ વસ્તુ હશે એ કહેશે. ન્યૂલી મેરિડ માટે આ બે સિવાય બીજું બહુ એટલું બધું સુટેબલ અને હિતાવહ નથી. સ્ત્રીઓ માટે યુઝ કરવાના વજાઇનામાં અંદર મૂકવાના જેલ એવા આવે છે, પણ એનો ફેલ્યોર રેટ બહુ વધુ છે, તો ડૉક્ટરો એની સલાહ નથી આપતા. એટલે આ બેમાંથી કંઈ પણ વસ્તુ તમે યુઝ કરવી હોય એ ડૉક્ટરની મદદ તમે મેરેજ પહેલાં જ કરી અને મેળવી લો તો સારું પડે.
જી મેમ, એટલે તમે ખૂબ સારી વાત કરી. સાથે સાથે તમે એ પણ કીધું કે કયા ગર્ભ નિરોધક છે એ ખૂબ જ આવશ્યક છે. હવે જેવી રીતે તમે આ પહેલેથી જ તે કીધું કે નથી જોઈતી એ વસ્તુને અટકાવવા માટે ગર્ભ નિરોધક વાપરવા ખૂબ જ સારા છે. હવે સાથે સાથે આપણે આની પહેલાંના જે એપિસોડમાં તમે એક સમજાવ્યું હતું કે વેક્સિન કેટલી અગત્યની છે, તો શું આના માટે પણ, મતલબ આફ્ટર મેરેજ પણ કોઈ એવી વેક્સિન હોય છે કે એવા રિપોર્ટ્સ હોય છે કે જે કરાવવા અગત્યના હોય છે?
બહુ જ ફાઇન. હવે સપોઝ કે મેં કીધું એ પ્રમાણે લગ્ન પહેલાં જ થેલેસેમિયા રિપોર્ટ થવો જોઈએ, લગ્ન પહેલાં જ તમારે ગર્ભાશયના મુખના કેન્સરની વેક્સિન મુકાવી જોઈએ, પણ રહી ગયું છે કે નથી થયું તો લગ્ન પછી પણ એઝ અર્લી એઝ પોસિબલ ગાયનેકની વિઝિટ કરો, એ લોકો તમને સમજાવશે. ધારો કે તમારે મેરેજ લાઈફ થોડી થઈ ગઈ છે તો પણ તમે ગર્ભાશયના મુખના કેન્સરની વેક્સિન લઈ શકો. એ તમને ડૉક્ટર એમાં મદદરૂપ થઈ અને કેવી રીતે લેવું, કેટલા ડોઝ લેવા એ ગાઈડ કરશે. તો એક જે આપણે વેક્સિનની વાત થઈ એમાં ગર્ભાશયના મુખના કેન્સરની હ્યુમન પપિલોમા વાયરસ એ આપણે સમજ્યું. આવું જ એક બીજું રૂબેલા છે. નોર્મલી આ રૂબેલાની વેક્સિન એમ એમ આર એવી રીતે મિઝલ, મમ્સ, રૂબેલા એવી રીતે નવ મહિનાની ઉંમરે મુકાય છે અને એનો બુસ્ટર ડોઝ દોઢથી બે વર્ષની ઉંમરે આવતો હોય છે. હવે ઘણા બધા કન્ડિશનમાં એ રહી જાય એવું થતું હોય, કેમ કે વર્ષ દિવસ પછી વેક્સિન્સ ઘણી ઓછી હોય. એક વર્ષ સુધી ટ્રિપલ પોલિયો, ડીપીટી દર મહિને દોઢ મહિને મહિને દોઢ મહિને વેક્સિન હોય, પેરેન્ટ્સને યાદ રહે. હવે ઘણી વખત એવું થાય કે બાળક દોઢ કે બે વર્ષનું થયું, બીજું બાળક આવી ગયું, તો એ ડોઝ રહી ગયો હોય એવું થતું હોય છે. ધારો કે મૂક્યું છે કે નહીં યાદ ન હોય, ફાઇલ તો લગ્ન થયા હોય ત્યાં સુધીમાં તો આપણી વેક્સિનની ફાઇલ ગાયબ થઈ ગઈ હોય, તો એવા કિસ્સામાં કંઈ પણ ડાઉટફુલ હોય તો રૂબેલા વેક્સિન બાળક રાખતા પહેલાં લેવી જોઈએ. રૂબેલા એવો વાયરસ છે કે જે સગર્ભા સ્ત્રીને સગર્ભાવસ્થા દરમિયાન જો એ ડિઝીઝ થાય, એ ઇન્ફેક્શન લાગે તો એ ઓરી કે અછબડા જેવું જ દેખાય. ઘણીવાર માતાને ખબર પણ ન પડે કે એને ઇન્ફેક્શન લાગ્યું છે. થોડું હાડકચર જેવું તાવ આવે અને હાથે પગે થોડા નાના નાના ઓરી જેવા રેડ ડોટ્સ દેખાય, આટલું જ થતું હોય છે. પણ એ રૂબેલા જો ત્રણ મહિના પૂરા થતાં પહેલાં થાય, મતલબ કે અગિયાર વીકની પ્રેગ્નન્સીમાં જ્યારે ગર્ભનો વિકાસ સંપૂર્ણ હોય એ પહેલાં જ તો થાય, તો બાળકને બહુ મેજર ડિફેક્ટ્સ આવે છે અને એમાંની અમુક આપણે પકડી નથી શકતા. એમાં સૌથી વધુ છે બાળક બેરું આવે છે.
હવે જે બાળક છે એ બેરું હોય, ઓબ્વિયસ મૂંગું થવાનું, કેમ કે જે સાંભળી નથી શકતું એ બોલી જ ના શકે. મેં કોઈ દિવસ ચાઇનીઝ નથી સાંભળી તો હું ચાઇનીઝ ન બોલી શકું. તો આપણે જે પણ ભાષા કે જે પણ શબ્દો બોલીએ છીએ બાળક ન સાંભળે એટલે બાળક મૂંગું બેરું થાય. એ સિવાય ઘણી બધી ડિફેક્ટ હોય છે કે આંખના ડોળા જ ન હોય એવું આવે, બ્રેઇનનો વિકાસ ઓછો હોય અને નાનું મગજ વિકસિત ન થયું હોય એવું આવે. આવી ઘણી બધી ડિફેક્ટ પાંચ મહિનાની સોનોગ્રાફીમાં પકડી શકાય, પણ ત્યારે પછી મોડું થઈ ગયું હોય અને બાળક કાઢી નાખવું પડે એવું થાય. તો લગ્ન પછી બાળક રાખતા પહેલાં આ જે બે જાતની વેક્સિન, એક રૂબેલા વેક્સિન અને એક હ્યુમન પપિલોમા વાયરસની ગાર્ડાસિલ નામની વેક્સિન, જો એ ન મુકાવી હોય તો એ મુકાવી લેવી જોઈએ. અને તમે પ્લાન કરો છો તો એડવાન્સમાં એટલીસ્ટ મહિના બે મહિના પહેલાં સ્ત્રીઓએ ફોલિક એસિડની દવા સ્ટાર્ટ કરવી જોઈએ. ફોલિક એસિડ છે એ લીલોતરી શાકભાજીમાંથી, દૂધ, કઠોળમાંથી મળે અને એ એવું છે કે આપણી ફોલ્ટી ફૂડ હેબિટ્સને કારણે જો ત્રણ ચાર દિવસ આપણે એવું ના ખાધું તો આપણા બોડીમાં એની ડિફેક્ટ આવી જાય, because body store નથી કરી શકતું, શરીર એને સાચવી નથી શકતું. એ રોજે રોજનું રોજે રોજ મેળવવું પડે એવું વિટામિન છે. તો ફોલિક એસિડની દવા તમે લો તો જે માથા વગરનું કે કરોડરજ્જુમાં ડિફેક્ટ હોય એવું બાળક આવવાના ચાન્સ ન રહે.
ખાસ કરીને ફરીથી દીપા મેમ, આપણે એ વાત ઉપર આવીએ કે જેવી રીતે માસિકમાં આપણે પહેલેથી જ તે બાળકોને સજાગ કરીએ છીએ કે એમને કઈ ટાઈપના પ્રિકોશન્સ લેવા જોઈએ કે કઈ ટાઈપે તકેદારી લેવી, હાઇજીન કઈ રીતે લેવું, તો જ્યારે પ્રેગ્નન્સી હોય એ પણ નવદંપતીના જીવનમાં એક પહેલો એવો તબક્કો હોય છે કે જેમાં એ લોકોને ઘણી બધી વસ્તુઓની નથી ખબર હોતી. હવે જ્યારે આપણે ગર્ભનિરોધકની વાત કરતા હોય ત્યારે જેમ તમે વાત કરી કે કોન્ડમ છે એ ખૂબ જ સેફ છે, પણ ઘણી બધી અલગ અલગ ટેબ્લેટ્સ છે, પિલ્સ છે, એ પણ માર્કેટમાં મળતી હોય છે. એટલે જ્યારે શું એ લઈ લે કોઈ પણ જાણ વિના કે પછી, એટલે એવું ના થાય કે એ આપણને કોઈ નુકસાન કરે કે આગળ જઈને એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ્સ આવે કેવી રીતે?
હવે સૌથી પહેલી વસ્તુ તો એ કે એલોપેથી દવા નુકસાન કરે છે કે ગર્ભનિરોધક ગોળીઓ નુકસાન કરે છે એ વાત જ ખોટી છે. વર્ષોના રિસર્ચ પછી સાયન્સે આટલી મહેનત કર્યા પછી જે શોધ્યું હોય એ સ્વાભાવિક છે કે નુકસાનકારક ન જ હોય. એટલે જે સાઈડ ઇફેક્ટ્સ છે એને નુકસાન ન ગણવું. સાઈડ ઇફેક્ટ કે આડઅસર સાવ જુદી વસ્તુ છે અને નુકસાન સાવ જુદી વસ્તુ છે. તો સૌથી પહેલી વસ્તુ કે ન્યૂલી મેરિડ છે તો સ્ત્રીઓ માટે પિલ્સ અને પુરુષો માટે કોન્ડોમ બેસ્ટ છે. સપોઝ એ યુઝ નથી થયું અથવા કંઈ મિસ્ટેક થઈ છે, ધારો કે તમે કોન્ડોમ યુઝ કર્યું હોય અને અચાનક ખબર પડી કે એ ફાટી ગયું, તૂટી ગયું, રપ્ચર થઈ ગયું, તો એવા કિસ્સામાં બજારમાં ઇમરજન્સી કોન્ટ્રાસેપ્શન એવું અવેલેબલ છે. ઇમરજન્સી કોન્ટ્રાસેપ્શન એમાં ખૂબ હાઈ ડોઝમાં ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન નામનો હોર્મોન હોય છે, જે ગર્ભાશયની દિવાલમાં પ્રવેશી ગર્ભાશયની દિવાલને થીક કરી અને પછી તોડી અને પાડી દે અને વિધિન એક વીકમાં મેન્સિસ આવી જાય. તો ગમે ત્યારે અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ હોય કે જે મેં કીધું એમાં આઈધર કોન્ડોમ યુઝ કર્યું હોય પણ રપ્ચર થયું હોય, અથવા અવેલેબલ ન હોય અને શારીરિક સંબંધ થયો હોય, અથવા બળાત્કાર થયો હોય. હવે તમે વિચારો કે કેટલી ટ્રોમેટિક વસ્તુ હોય કે કંઈ કોઈ પણ સ્ત્રી સાથે આવી ઘટના ઘટી છે અને એમાંથી જો ગર્ભ રહી જાય એવી ડર રહે, એવી બીક રહે, તો એવા કિસ્સામાં ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ એવી રીતે ગોળી આવે છે. એમાં બાર કલાકની અંદર અને વધીને સેવન્ટી ટુ અવર્સમાં, એટલે જ એનું નામ પીલ સેવન્ટી ટુ એવું છે, આઈ પીલ કે પીલ સેવન્ટી ટુ. તો બાર કલાકની અંદર એક ડોઝ અને પછી બારથી ચોવીસ કલાકમાં બીજો ડોઝ, એવી રીતે બે ડોઝ એ ગોળીના લેવાથી લગભગ એના સક્સેસ રેટ સિત્તેર એંસી ટકા જેવું છે કે ગર્ભ ન રહે અને માસિક સ્ટાર્ટ થઈ જાય. થોડું એક કે બે મહિના એ પછી માસિક અનિયમિત રહે, પણ એટલી મોટી વસ્તુ નથી. પણ એક વસ્તુ ક્લિયરલી યાદ રાખવી કે આ કોન્ટ્રાસેપ્શન ઇમરજન્સી કોન્ટ્રાસેપ્શન છે, રૂટીન કોન્ટ્રાસેપ્શન નથી. તો જ્યારે પણ મન થાય ત્યારે એનો યુઝ કરી લે એવી રીતે ન કરવું જોઈએ. એનાથી બહુ બધી સાઈડ ઇફેક્ટ્સ થશે. એ બહુ જ હેવી ડોઝ ઇસ્ટ્રોજન છે, એટલે ખૂબ ઉલટી થશે એવું થશે, અને પ્લસ આટલા હેવી ડોઝમાં હોર્મોન જાય એ શરીરને નુકસાન તો કરે જ. એટલે એનો યુઝ જે મેં સમજાવ્યું એ રીતે ઇમરજન્સી પૂરતું રાખવો સારો.
વચ્ચે એક મને એક પ્રશ્ન એ પણ પૂછવાની ઈચ્છા થાય છે કે આપણે આજકાલની લાઈફસ્ટાઈલ જોઈએ, એક તો જંક ફૂડ તો છે એ છે જ તે, પણ સાથે સાથે ક્યાંક ને ક્યાંક વ્યસનો વધતા જાય છે. હવે એક રીતે આપણે કહીએ તો જે વ્યક્તિ છે એને તો અસર કરે જ છે, સાથે સાથે આગળ જઈને એના ફેમિલીને પણ અસર કરે છે. અને તમારી પાસે તો એવા અઢળક કેસ આવતા હશે કે જેમાં તમારે માતા પિતા બંનેને કહેવું પડતું હશે કે જો આ કરવું છે તો તમારે આટલા વ્યસનો છોડવા પડશે, તો એના વિશે કઈ રીતે ગાઈડન્સ આપો છો?
જે આપણે વાત થઈ કે પ્રી કન્સેપ્શન, બાળક રાખતા પહેલાં ફોલિક એસિડ શરૂ કરવું જોઈએ, બાળક રાખતા પહેલાં એટલીસ્ટ થાઇરોઇડ, થેલેસેમિયા બધા રિપોર્ટ્સ કરવા જોઈએ, બાળક રાખતા પહેલાં અમુક વેક્સિન લેવી જોઈએ. એવી જ રીતે બાળક રાખતા પહેલાં એટલીસ્ટ જંક ફૂડ બંધ કરી દેવું જોઈએ અને વ્યસન એક પણ ન હોવું જોઈએ. વ્યસન કોઈ પણ સારું નથી, ઇવન ચા પણ નહીં, પણ જે ઓછું નુકસાનકારક છે એ આપણને જે રૂટીન આપણી હેલ્થમાં નુકસાન ન કરે એમાં આપણે વધુ ચિંતા ન કરીએ. સ્મોકિંગ અને ટોબેકો, પુરુષો માટે આ જે બે વ્યસન છે એ શુક્રાણુઓની સંખ્યા અને એની સ્પીડ એ બેયને અસર કરે છે. લાંબા સમયના સ્મોકિંગ પછી અને લાંબા સમયના ટોબેકો ચ્યુઇંગ, તમાકુ કોઈ પણ ફોર્મમાં, ગુટખાના રૂપે હોય કે તમાકુવાળું પાન કે ફાકી કે કોઈ પણ, ઇવન બજર દેતા હોય, ગામડામાં બધા બજર ઘસે એવી રીતે કરતા હોય છે, એ કોઈ પણ ફોર્મમાં ટોબેકો આવે એનાથી શુક્રાણુની સંખ્યા ઘટે છે, એની સ્પીડ ઘટે છે, એને કારણે બાળક રહેવામાં વાર લાગે છે. બાળક રહ્યા પછી શરૂઆતના અઢી ત્રણ મહિના સુધીના સમયમાં ડિફેક્ટ આવે અને કસુવાવડ થાય એવું થતું હોય છે.
બાળકના ધબકારા બંધ થઈ જાય, મિસ થઈ જાય, સફાઈ કરવી પડે એવું થતું હોય છે. એટલે બને તો એટલીસ્ટ ત્રણ મહિના પહેલાં, જે અંડકોષનો બીજ બનવાનો સમયગાળો પંદર દિવસનો છે, બે વીકનો, એવી રીતે પુરુષોનો શુક્રાણુઓ બનવાનો સમયગાળો સિક્સટી ટુ સેવન્ટી ડેઝનો છે. એક વખત શુક્રાણુ બનવું શરૂ થાય પછી સાઠથી સિત્તેર દિવસમાં એ તૈયાર થાય છે અને બે વીકમાં જે ગોળીનો ભાગ હોય એમાં ઉપરના ભાગે ટેન્ક જેવું, રિઝર્વોયર એવું કહેવાય, એવું અવયવ હોય, એની અંદર બે વીકની અંદર એ મેચ્યોર થાય, એની ટેલ, પૂંછડી જે છે એક્ટિવ થાય અને પછી એ વીર્યમાં આવતું હોય છે. તો એટલીસ્ટ નેવું દિવસ, ત્રણ મહિના પહેલાંથી વ્યસન બંધ કરી દેવું સારું.
છેલ્લો પ્રશ્ન હું તમને એ પૂછવા માંગીશ કે બંને આપણે અવસ્થા લઈ લઈએ કે જો કોઈ નવયુગલને ગર્ભ જોઈએ છે, ગર્ભ ધારણ કરવું છે તો પણ અને નથી કરવું તો પણ, પહેલેથી જ તે કયા પ્રકારની તકેદારીઓ લેવી જોઈએ?
બરાબર. હવે આજે છે એકદમ એકબીજા સાથે રિલેટેડ અને કન્ક્લુડિંગ કહી શકાય એવા પોઈન્ટ્સ થશે. સૌથી પહેલું, તમારું એન્ગેજમેન્ટ નક્કી થયું છે, બને તો ફિયાન્સ ફિયાન્સી સાથે ગાયનેકની મુલાકાત લો. ધારો કે એક શહેર નથી અને અલગ અલગ છો, તો એટલી સ્ત્રીએ ગાયનેકોલોજીસ્ટને મળી લેવું જોઈએ. તમારે સૌથી પહેલાં ડૉક્ટર જે પણ પ્રશ્નોના જવાબ આપશે, તમને એ વેક્સિન માટે, રિપોર્ટ્સ માટે, બધા માટે પૂછશે. તમને એવી જરૂર લાગે તો તમારા માતાને, મધરને સાથે લઈને જાઓ, કેમ કે ઘણી બધી ઇન્ફોર્મેશન તમારી પાસે ન હોય, એની પાસે હોય. સપોઝ મમ્મી એમ કે કે મારી છોકરી તો એક દોઢ વર્ષની હતી ને તો એ નાનકડી ગાંઠ થઈ હતી અને એને છ આઠ મહિનાનો દવાનો કોર્સ ચાલ્યો હતો, તો એ ટ્યુબરક્યુલોસિસ હોય, ટીબી હોય. ઘણી બધી વખત બાળકોના ડૉક્ટરે માતા બી ન જાય એ માટે કીધું ન હોય. તો આવી બધી વસ્તુની બાળક રાખતા પહેલાં ઘણી બધી ઉપયોગિતા હોય છે, એ ગાયનેક તમને ગાઈડ કરી શકે. તો સૌથી પહેલાં જ્યારે ગાયનેકની મુલાકાત લો ત્યારે સૌથી પહેલાં તમને કેટલા રિપોર્ટ્સ કરવા જોઈશે, કેટલી વેક્સિન લેવી જોઈશે, એ તમને ગાયનેક જે કે એ પ્રમાણે તમારે કરવાનું થશે. સપોઝ તમારા રિપોર્ટમાં થેલેસેમિયા આવે છે, તમે જો બાયોડેટામાં નથી જોયું કે તમારી સામે વ્યક્તિને થેલેસેમિયા છે કે નહીં નથી જાણ્યું, તો તમારે બને એટલું ઝડપથી એને એ રિપોર્ટ કરવા માટે કહેવું પડશે. બેડ લક હોય અને જો બેઉને થેલેસેમિયા નીકળે તો તમારું આખું અલગ કાઉન્સેલિંગ થેલેસેમિયા સેન્ટર હોય રાજકોટની અંદર, આપણે રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક, એ લોકો આના માટે બહુ જ ફાઇન કાઉન્સેલિંગ અને સેન્ટર ચલાવે છે. એ લોકો તમને ગાઈડ કરશે. સૌથી પહેલાં તો એ લોકો એવું જ કહેશે કે બને તો તમે આ સંબંધમાં આગળ ન વધો, અહીંથી જ છૂટા પડો. ધારો કે એ શક્ય નથી તો એવું થશે કે લગ્ન પછી જ્યારે બાળક પ્લાન કરો ત્યારે અગિયાર અઠવાડિયાની પ્રેગ્નન્સી વખતે બાળકનું બ્લડ હોય, આઈધર પેટ ઉપરથી અથવા નીચેથી સંબંધ કરવાની જગ્યાએથી બાળકનું બ્લડ લઈ એને થેલેસેમિયા મેજર છે કે નહીં ચેક કરવું પડશે અને પછી એમાં મેજર આવે તો બાળક કાઢવું પડે એવું થશે. તો થેલેસેમિયા અને થાઇરોઇડના રિપોર્ટ રૂબેલા અને હ્યુમન પપિલોમા વાયરસની વેક્સિન, આ ચાર વસ્તુ સૌથી અગત્યની. આ પછી તમે ધારો કે નજીકના જ ભવિષ્યમાં તમે લગ્ન કરી રહ્યા છો, તો આ જ સમયે તમે કોન્ટ્રાસેપ્શનની સલાહ પણ લઈ શકો. કોન્ટ્રાસેપ્શનમાં બાળક ન રાખવા માટે શું કરવું એ આવશે. તો એમાં જે બે સેફેસ્ટ છે એ સમજાવ્યું. એ સિવાય ઘણી બધી વસ્તુ હોય છે. તો તમને કાફેટેરિયા એવું કે આપણે જે હોટલમાં જઈએ અને મેનુ મળે, એવી રીતે તમને ઘણી બધી અલગ અલગ વસ્તુ હોય એની ચોઈસ તમને ડૉક્ટર આપે. પણ આ બે બેઝિક અને સૌથી સેફ છે એ મેં સમજાવ્યું. તો બાળક ન રહે એ માટે શું કરવું? પછી ધારો કે તમને એવું છે કે તમે બાળક પ્લાન કરો ત્યારે શું કરવું છે એ માહિતી જોઈએ છે. તો બાળક રાખતા પહેલાં જે મેં સમજાવ્યું, એટલીસ્ટ ત્રણ મહિના પહેલાં ફોલિક એસિડની મેડિસિન સ્ટાર્ટ કરવાની અને પુરુષોએ વ્યસન હોય તો એ છોડી દેવું. હવે આ બધું જ બહુ સરસ રીતે, સરળ રીતે ચાલતી રૂટીન જે બધાની મેરેજ લાઈફ છે એના માટે છે. ધારો કે કોઈ સ્ત્રી લગ્ન જ છત્રીસ વર્ષે કરે છે, પાંત્રીસ વર્ષે કરે છે, તો આ બધું જ એના માટે અલગ હોવાનું. તો તમને ખ્યાલ જ હોય કે તમે એજ ઓફ મેરેજ તમારી લેટ છે, અથવા તમને ખબર જ છે કે તમે મેરેજ કરો છો પણ પાંચ વર્ષ પછી યુએસએ સેટલ થવું છે, વિઝા હજી હવે આવશે, તો પાંચ વર્ષ પછી જ બાળક કરવું છે. તો એવા કિસ્સામાં તમારે ખુલીને ડૉક્ટરને કહેવું પડે કે તમે જો મેટર્નિટી મોડું પ્લાન કરો છો તો શું કરવું? તો એના માટે પણ ઘણું બધું ગાઈડન્સ એ લોકો આપે. એટલે એક ને એક બે જેવું વસ્તુ, આપણે કેવું ઘર બનાવીએ તો આર્કિટેક્ટને કહીએ ને કે મને અહીંયા રસોડું જોશે, અહીંયા બાથરૂમ જોઈશે. તો તમે જ્યારે મેરેજ કરો છો તો તમારા લાઈફના માઇલસ્ટોન્સ ફિક્સ હોવા જોઈએ કે તમે જે આગળ કરવાના છો, એકદમ જે રૂટીન જીવતા હોય એવી બેબાક જિંદગી નથી જીવવાની. તમે જે પ્લાન કરો છો, તમારા પોતાનું બાળક છે, તમારું પણ અને દેશનું પણ ભવિષ્ય છે. તો તમે જે પાયો નાખવાના છો દેશના ભવિષ્યનો, એના માટે તમારે લોકોએ એલર્ટલી થોડું પેઇન લઈને પણ ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ.
અને લાસ્ટ એક તમને એ પણ કહેવા માંગીશ કે જેવી રીતે ટીનેજ ખૂબ અગત્યનું છે, એવી રીતે યુવાવસ્થા એ પણ, એમાં આજકાલના જનરેશનની આખી વાત જ અલગ જ છે. એટલે એના માટે એક મેસેજ કે ઘણી વખત કોઈ જાણકારીના અભાવે કે ઘણી વખત નથી ખબર શું કરવું જોઈએ, એના કારણે કોઈ પણ રિલેશન્સ છે કે કાંઈ પણ વસ્તુ છે જેમાં એ લોકોને પ્રોપર ગાઈડન્સ નથી મળતું, તો એના માટે કોઈક એ લોકોને શું મેસેજ આપશો તમે?
નોર્મલી જે અત્યારની જનરેશનમાં આપણે એવું વિચારીએ છીએ, શહેરમાં બહુ બધાને નોલેજ હોય છે, ગામડામાં કોઈને નોલેજ નથી હોતું, પણ સોશિયલ મીડિયા અત્યારે એવું છે કે અધકચરું નોલેજ તો બધે બધાને મળતું હોય છે. એક ને એક બે જેવો નિયમ કે આપણે આપણી સંસ્કૃતિ, આપણો સંસ્કાર, આપણો વારસો સમજવાનો છે.
જે આપણા વડીલો વર્ષોથી કહી ગયા છે કે જે શારીરિક સંબંધમાં ફ્રી સેક્સ ન હોવું જોઈએ, એ સ્વીકારવું જોઈએ. હું ઓલ્ડ એજ કે ઓલ્ડ ફેશન કે એવું લાગુ એની બીક રાખ્યા વગર સાચી વસ્તુ કહીશ કે બને તો પ્રી મરાઇટલ સેક્સ એવોઇડ કરો, મેરેજ પહેલાં સેક્સ એવોઇડ કરો. પણ કોઈ પણ કન્ડિશનમાં એવું થયું છે, લિવ ઇન રિલેશન છે, મેરેજ લીગલી બહુ મોડા થવાના છે, આવું કંઈ પણ હોય તો safest is condom, condom use કરવું. અને થર્ડ કે સપોઝ કોઈ પણ રીઝનથી એ ચૂકાઈ ગયું તો તરત તાબડતોબ within twelve to twenty four hours ડૉક્ટરની મુલાકાત લઈ અને ઇમરજન્સી કોન્ટ્રાસેપ્શનની માહિતી મેળવી એમની દેખરેખમાં કરવું. આ બધું થવા છતાં પણ અનવોન્ટેડ પ્રેગ્નન્સી જો રહી છે તો કોઈ પણ ક્વેક પાસે ન જવું, કોઈ પણ ઊંટ વૈદા કરવા નહીં. કેટલાય અમારી પાસે એવી રીતે આવે કે મેં તો ખૂબ ગરમ મસાલા ખાધા ને બહુ જ તજ ને લવિંગ ખાધા ને તો એનાથી એસિડિટી થશે, બાળક પડશે નહીં. તો ક્યારેય આવા ઊંટ વૈદા કે ઘરગથ્થુ ઈલાજ ન કરવા. સાત અઠવાડિયા સુધીની પ્રેગ્નન્સી હોય તો મેડિસિનથી બહુ સરળ રીતે નીકળી જાય અને એની બહુ લાંબા ગાળે આડઅસર ન થાય. એવી રીતે ડૉક્ટર બધું જ પ્રોપર એન્ટીબાયોટિક કવરેજમાં પ્રોપર ડોઝ સાથે તમને બે કે ત્રણ વિઝિટમાં એમાં પ્રેગ્નન્સીમાંથી છુટકારો કેવી રીતે લેવો એ સમજાવી શકે. જો એવું હોય કે મેરેજ થઈ ગયા છે અને પ્રેગ્નન્સીનું પ્લાન નહોતું ને રહી ગયું છે તો ડૉક્ટર સૌથી પહેલાં રાખી લેવા જ સમજાવશે. જો અનમેરિડ હોય કે કોઈ પણ એવી કન્ડિશન હોય કે ડિવોર્સ લેવા પડે કે કોઈ સપોઝ આ કોવિડ એરા હતો તો એવું હતું કે આખું ફેમિલી કોવિડવાળું હોય તો ઘણી બધી વખત ડૉક્ટર બિચારા સમજી શકે કે આમાં કંઈ થઈ જ ન શકે, પ્રેગ્નન્સી પ્લાન કરી જ ન શકાય. તો એવા કિસ્સામાં ડૉક્ટર સેફ રીતે કેવી રીતે પ્રેગ્નન્સીમાંથી નિકાલ કરવો, પ્રેગ્નન્સીમાંથી છુટકારો લેવો એ સમજાવી શકે.
તો જે રીતે ખાસ આપણે જે બીજો તબક્કો છે કે લગ્ન પહેલાં અને લગ્ન થવાના હોય એ નવદંપતીએ ક્યારે ગાયનેકની સલાહ લેવી, જાતે જ કોઈ પણ પ્રકારના નિર્ણય લીધા પહેલાં યોગ્ય સલાહ શું છે, યોગ્ય માર્ગદર્શન શું છે, તેના માટે ડૉક્ટરની મુલાકાત લેવી ખૂબ જ અગત્યની છે. આ સાથે કઈ વેક્સિન લેવી, કયા પ્રકારના રિપોર્ટ્સ કરાવવા, જેથી કરીને ફક્ત એ દંપતી જ નહીં પરંતુ તેમના આવનારા બાળકને પણ કોઈ પણ પ્રકારની સમસ્યા ના સર્જાય, તો તેના વિશેની અગત્યની માહિતી આપણે ડૉક્ટર દીપા મણિયાર પાસેથી મેળવી. આનાથી આગળ પણ હવે જ્યારે આપણે પ્રેગ્નન્સી શું છે એના વિશે અલગ અલગ કઈ માહિતી જરૂરી છે, તેમજ સ્વાસ્થ્યવર્ધક બાળક કેવું હોવું જોઈએ એના માટેના અગત્યની વાતો છે આપણે એમની સાથે કરશું. ત્યારે આજના એપિસોડમાં આપણે આપણે પ્રી કોન્સેપ્શન અને કોન્ટ્રાસેપ્શન બંને વિશે માહિતી મેળવી. ફરી આગળના એપિસોડમાં આપણે તેમની સાથે મુલાકાત કરશું અને વધુ માહિતી મેળવશું. ધન્યવાદ.